આ ગેલી ગેલી મને સૌ કહે છે જી જી, કાનુડાના ઘેલા રંગ મારેલી રે. ગેલી ગેલી મને, ગેલી ગેલી મને, ગેલી ગેલી મને સૌ કહે છે જી. આયા તા ગેલી રંગમાં રેલી રે, ભલે મળ્યા મહેતા નરસિંહ સ્વામી, ભલે મળ્યા મહેતા નરસિંહ સ્વામી, પુરાણ પ્રીત બંધાણી રે. મેં કાનુડા તોરી ગોવાલા, મેં કાનુડા તોડી રે ગોવાલા, મેં કાનુડા તોરી રે ગોવાલણ, મોરલીએ લલચાણી રે, મેં કાનુડા તોરી ગોવાલા.
ગોકુળ ગામની ગાયું છૂટી છે.
ભાઈ ભાઈ ઓ એ જી હા.
કોટડા ગામની ગાયું છૂટી છે અને વણજુ કરે ઓલા વેપારી રે. દાતણ કરો મારા યાદી દેવા, દાતણ કરી લ્યો ને આદિ દેવા, મુખ જુઓ ને મોરારી રે. જાગો ને અલબેલા કાના, ઉઠો ને જશોદાના તમે જાયા, જાગો ને અલબેલા કાના, વાણ લાયા માં વાયા રે. એ જાગો જાગો.
અજી હોનબાઈ માતું ધીંગો ધણી અને અમારી હોનબાઈ હોનબાઈ માને છે બાપ બાપ, પણ સોનબાઈ સોનબાઈ માતું ધીંગો ધણી અને અમારે હોનબાઈ માને બાપ, માને બાપ, કાં તો કરી દે કાં તો કરી દે સજા મારી માવડી. અરે રે કાં તો કરી દે બધા ગુનામાં.
પણ મારી મત દરિયે તોફાનમાં ફાનમાં આને મારા હૈયા હૈયા રહની હાથમાં હાથમાં પણ તમે ત્યારે ત્યારે કેજો મઢડા વાળી હોનબાઈ માતને, અરે રે મને એક વાર યાદ કરે.
બત્રીસ ભાત નામે ભોજન બનાવ્યા,
હા હા.
બત્રીસ ભાત નામે ભોજન બનાવ્યા બનાવ્યા બનાવ્યા, ભરી છે સોનાની થાળી રે. પ્રેમ ધરીને તમે ખાઓ પુરુષોત્તમ, પ્રેમ ધરીને તમે ખાઈ લ્યો પુરુષોત્તમ, ખવડાવે વ્રજનારી રે. જાગો ને અલબેલા કાના, ઉઠો ને જશોદાના તમે જાયા, જાગો ને અલબેલા કાના, વાણ લાયા માં વાયા રે. એ જાગો જાગો જાગો.
દેવજી મહારાજની જય. અપને અપને શ્રી ગુરુદેવ કી જય. ભાગવત મહાપુરાણ કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. મદન મોહન લાલ પ્યારે કી જય. દ્વારિકાધીશ દ્વારકાધીશ કી જય. વેદ વ્યાસ નારાયણ કી જય. સોનબાઈ માત કી જય. પુતિયાય માત કી જય. ગંગા માત કી જય. નાગબાઈ માત કી જય. કાંધલી માત કી જય. નિશાન મહાદેવ કી જય. મોચા હનુમાનજી મહારાજની જય. સર્વ સંતન ધર્મ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી. જન્મમ જન્માંતર લીલાનુસ્મરણમ ઇતિ શ્રીમદ્ભાગવત મહાપુરાણ. જગત યુધાર જગત આધાર કલિકાલ પાપનાસન ઇતિ શ્રીમદ્ભાગવતમ. સુખદેવ યુવાચ પરીક્ષિત શ્રવણ શ્રીમદ્ભાગવત કથામૃતમ. શ્રીમદ ભાગવતજીનો પ્રારંભ કરતા તૃતીય દિવસ અને પ્રથમ સત્રના અંદર ભાગવતજીના ભગવત ચરણારવિંદના અંદર મારા કોટાનું કોટી દંડવત પ્રણામ. સર્વ પાપનું નાશ કરનાર, પુણ્યનો ઉદય કરનાર પરીક્ષિત રાજાને શ્રાપમાંથી શ્રદ્ધા તરફ લઈ જનારું શ્રીમદ ભાગવત. આવા ભાગવતજીના ચરણારવિંદના અંદર કોટાનું કોટી દંડવત પ્રણામ કરી અને ભાગવતજીની પાસે માગણી કરું કે મોઢવાડિયા પરિવારના એકોતેર પેઢીના પિતૃનો ઉદ્ધાર થાય અને એમને ભગવત ચરણારવિંદની પ્રાપ્તિ થાય.
ઉપસ્થિત સર્વે ભાવિક ભક્તો, ઉપસ્થિત મોઢવાડિયા પરિવારના તમામ સદસ્ય, તમામ સભ્ય, આમંત્રિત મહેમાનો, આમંત્રિત મહાનુભાવો, આમંત્રિત ગામના તમામ ભાવિક ભક્તોને મંચસ્થ બિરાજમાન ભૂદેવ, મંચસ્થ ઉપસ્થિત સંગીત વૃંદ, ખોડિયાર સાઉન્ડ ઉપલેટા, કેમેરામેન, રસોઈના અંદર સેવા કરતા તમામ સ્વયંસેવકો, ગામના સરપંચથી લઈ અને ઉપસરપંચ સુધીના તમામ વ્યક્તિઓને હૃદયપૂર્વકના આશીર્વચન આપી અને આજની સપ્તાહનો પ્રારંભ કરું છું. ભાગવતજીનું હૃદય શ્રીમદ ભગવત પ્રાપ્તિ, ભગવત લીલાનો અનુભવ, સુખદેવજીનું કથન, પરીક્ષિત રાજાનું શ્રવણ, સર્વ ધર્મનો સાર લઈ શંકરાચાર્ય, રામાનુચાર્ય, માધવાચાર્ય, નિંબાકાચાર્ય અને વલ્લભાચાર્ય પાંચેય આચાર્યનો જે મત થયો અને મત અનુસાર ઇતિ ભક્તિ રૂપેણ શ્રીમદ ભાગવત. ભક્તિની કોઈ પરાકાષ્ઠા હોય, એ ભક્તિનું ઉત્તમમાં ઉત્તમ કોઈ સ્થળ હોય તો આ શ્રીમદ ભાગવત કથાનો મંડપ. અને એવું જે ભક્તિદાયક છે, ભક્તિના અંદર જે જીવને જોડનારું છે, એવા તત્વનું વિવરણ કરતા પરમ તત્વ સુધી પહોંચતા સુખદેવજી નામ સ્મરણ, મહિમા, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય, જેના અંદર જ્ઞાન પણ છે, જેના અંદર વૈરાગ્ય પણ છે, ભક્તિ સ્વરૂપ ભગવત કીર્તન તન્મયતા, જે ભક્તિ કરે અને જે બીજાને ભક્તિ કરાવે તેના હૃદયના અંદર સદાયની માટે શ્રીમદ ભાગવતનો આશ્રય હોય. આખી જિંદગી કરેલા સત્સંગનું ફલ શું? ઇતિ શ્રીમદ ભાગવત. આખી જિંદગી જે ધર્મ આપણે કરેલો હોય એ ધર્મનું ફલ શું? ઇતિ શ્રીમદ ભાગવત.
ધર્મનું નિરૂપણ કરી અને જે માયાનો નાશ કરાવે, ભક્તિ અને મુક્તિ બંનેનું જે દાન કરે એવું શ્રીમદ ભાગવત. આજ આપણે જેમના નામથી ભેગા થયા, જેમના અર્થથી આપણે ભેગા થયા અને જેમના સ્વરૂપથી આપણે બધા એકત્રિત થયા, એ સ્વરૂપ ઇતિ શ્રીમદ ભાગવત. લેશ માત્ર પાપનો વિચાર કર્યા વગર પુણ્ય તરફ જે લઈ જાય, સુખદેવજીની સમાધિ તરફ જે લઈ જાય, પરીક્ષિત રાજાના મોક્ષ તરફ જે લઈ જાય, ઋષિ મુનિઓના યજ્ઞ કાર્ય સુધી જે લઈ જાય, અનેક બહુના કરેલા કર્મ અને એ કર્મમાંથી થયેલા પાપ અને પાપનો જે નાશ કરાવે એ શ્રીમદ ભાગવત. સર્વ સંસારમાંથી આસક્તિ ઓછી કરાવી, લૌકિકમાંથી આસક્તિ ઓછી કરાવી અને જે અલૌકિકના અંદર આગળ વધારે, સર્વ સંબંધના અનુસરે, સર્વ સંબંધની જ્યારે કામનાઓ પૂર્ણ થાય અને ત્યારે નિષ્કામ જે સેવા થાય અને નિષ્કામ ભાવની જે ભક્તિ, ઇતિ શ્રીમદ ભાગવત. જેમાં કોઈ પ્રકારની કામના નથી, જેમાં કોઈ પ્રકારનો લોભ, મોહ, કામ કે ક્રોધ નથી. અને ગઈકાલે જાણીને બહુ આનંદ થયો. આજનું આ ભાગવતજીની શરૂઆત કરતા મોઢવાડિયા પરિવારના તમામ સદસ્યને વ્યાસપીઠ ઉપરથી આશીર્વચન આપું છું કે આ ભાગવતજીના અંદર જે કાંઈ ભેટ ભેગી થવાની એ ગરીબ દીકરીઓના કરિયાવરના અંદર, ગરીબ દીકરીઓના લગ્નના અંદર વપરાવાની આ ભેટના અંદર આજે એકવીસો રૂપિયાની મારી વ્યાસપીઠની ભેટ હું જાહેર કરું છું. જેટલું થાય એટલું સ્મરણ, જેટલી બને એટલી ભક્તિ. આપણે બધા તો કેવલ નિમિત્ત બનીને આવ્યા. કરાવનારું પણ કોક છે અને નિમિત્ત બનાવનારું પણ કોક છે. કોઈને દાન આપીએ ને તો એવો વિચાર ન કરતા કે ગરીબ છે એટલે હું એને દાન આપી રહ્યો છું. એવો વિચાર ન કરતા કે મારાથી નીચો છે એટલે હું એને દાન આપી રહ્યો છું. પણ શ્રીમદ ભાગવત સમજાવે કે જ્યારે કોઈને દાન આપતા હોય ને ત્યારે હૃદયના અંદર એવો ભાવ રાખજો કે ભગવાને મને કંઈક આપવા લાયક બનાવ્યો એટલે હું આપી રહ્યો છું.
ભગવાને મને કંઈક દેવા લાયક બનાવ્યો એટલે મારાથી કોઈ કાર્ય થઈ રહ્યું. સર્વ અહંકારનો જે ત્યાગ કરાવે એનું નામ શ્રીમદ ભાગવત. સર્વ તૃષ્ણાઓનો જે ત્યાગ કરાવે એનું નામ શ્રીમદ ભાગવત. ભાગવતજીના અંદર પાડેલી એક તાલી, શ્રીમદ ભાગવતના કથા મંડપ તરફ આપણાથી મૂકેલું એક ડગલું, ભાગવતનો કરેલો વિચાર, ભગવત સત્સંગના અંદર જોડાયેલું મન, સુખદેવજીના વિચાર, પરીક્ષિત રાજાનું શ્રવણ, વેદ વ્યાસજીનો અનુગ્રહ, આ બધું ભેગું થાય ત્યારે શ્રીમદ ભાગવતજીનું શ્રવણ બને. અને એટલા જ માટે શ્રવણમ ભજનમ સદાય શ્રીમદ ભાગવત નમામિ વ્યાસ નમોસ્તુતે. શુકદેવ યુવાચ સર્વધર્મસારમ શ્રીમદ ભાગવત નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે. નારાયણમ નામ સદા સર્વદા ભજનીયો, સદા સર્વદાયાનંદ પરમાનંદ ઇતિ શ્રીમદ્ ભાગવત. શ્રીમદ્ ભાગવત ભગવતી કથામૃતમ જ્ઞાન વૈરાગ્ય સદાય હૃદયારવિંદ મનઃ વિચાર મનઃ કલાનાથ તમો વિદારી વંશીર્વાકારિત તત્કુમારી. ભજનમ સ્મરણમ સેવા અર્ચનમ સંખ્ય આત્મનિવેદન સખ્ય સદાય શ્રીમદ ભાગવત ભક્તિ જ્ઞાન નમામિ.